શ્રી સુંદરકાંડ સર્ગ 51થી 53. રાવણને જોઈને જરા પણ ગભરાયા વિના અર્થપૂર્ણ વચનો વડે હનુમાનજીએ કહ્યું કે હે લંકાપતિ, કપિવર સુગ્રીવની આજ્ઞા પ્રમાણે અહીં હું તારી પાસે આવ્યો છું. તારા ભાઈ સમાન સુગ્રીવે તારું કુશળ પૂછાવ્યું છે. તારા પર ભાઈ જેવો પ્રેમ રાખીને સુગ્રીવે જે હિતકારક સંદેશો મોકલાવ્યો છે તે તું સાંભળ. હે રાવણ, અયોધ્યા નગરીમાં રાજા દશરથ નામના લોકપ્રિય રાજા થઈ ગયા. તેમના મોટા પુત્ર રામ છે. ધર્મનું આચરણ કરનારા અને સત્ય પ્રતિજ્ઞા પાલક રામ પિતાની આજ્ઞાનુસાર વનવાસ સ્વીકારી પોતાની પત્ની તથા નાના ભાઈ સાથે દંડકારણ્યમાં નિવાસ કર્યો. રામના પત્ની જનસ્થાનમાંથી ગુમ થયા છે. તેની શોધ કરતા રામ અને લક્ષ્મણ ઋષ્યમૂક પર્વત પર આવ્યા અને ત્યાં તેમની સુગ્રીવ સાથે મૈત્રી થઈ. સુગ્રીવે સીતાની શોધ કરવાનું કામ માથે લીધું અને રામે વાલીનો વધ કરીને કિષ્કિંધાનું રાજ સુગ્રીવને અપાવ્યું. વાલીનો તને અગાઉ પરિચય થયેલો જ છે. તે મહાસમર્થ વાલીને રામે એક જ બાણથી માર્યો અને સુગ્રીવને રાજા બનાવ્યો. હે રાવણ, સુગ્રીવ હવે પોતાની પ્રતિજ્ઞા પૂરી કરવા હવે સીતાની શોધ કરાવી રહ્યો છે. તેની આજ્ઞાથી લાખો કરોડો વાનર પાતાળ તથા આકાશમાં સીતાની શોધ કરવા માટે ગયા છે. તે સર્વ વાનર મહાબળવાન ઈચ્છિત રૂપ ધરનારા છે. તેમાંનો હું પણ એક છું. મારું નામ હનુમાન છે. હું વાયુનો ઔરસ પુત્ર છું. સીતાજીની શોધ કરવા સમુદ્ર ઓળંગી અહીં આવ્યો છું. મને તારા દર્શન થયા. મેં તપાસ કરી છે. સીતાના તારા ઘરમાં જ મને દર્શન થયા છે. હે રાવણ, તું બળવાન અને તપ કરીને અનેક વરદાનો પ્રાપ્ત કરેલ સિદ્ધ પુરુષ છે. તારે આવું નિંદાજનક પાપ કરાય જ નહીં. પરસ્ત્રીને ઉઠાવી લાવીને તેને જબરજસ્તી પોતાની સ્ત્રી બનાવી શકાય નહીં. હે રાવણ, રામનું અપ્રિય કરીને કોઈ આ જગતમાં રહી શકવાને શક્તિમાન જ નથી. માટે રાજી ખુશીથી રામની ક્ષમા માગીને તેમને સીતાજી પાછા સોંપી દે. એમાં જ તારી ભલાઈ છે. રામ દયાળુ છે, એ જરૂર તને માફ કરી દેશે. તારી પાસેથી સીતાજીને પાછા મેળવવાની શક્તિ રામમાં છે જ. આ સીતા તો પાંચ ફણી જેવા નાગણી છે. જેમ વિષ કોઈને પચી શકતું નથી તેમ સીતા તને પચશે નહીં. હે લંકાપતિ, તે તપસ્યા કરી લાંબુ આયુષ્ય પ્રાપ્ત કર્યું છે. તને ખાતરી છે કે તને દેવો કે અસુરો મારી શકે તેમ નથી. પણ આવી રીતે પરસ્ત્રીના સંગરૂપ પાપ કરીશ તો તારો ધર્મ અને તપોબળ નષ્ટ પામશે. તે તપ કરીને વરદાન માગ્યું ત્યારે મનુષ્યોને ગણનામાં લીધા નથી. રામ એક મનુષ્ય જ છે અને સુગ્રીવ એક વાનર છે. હે રાવણ, તું વિચાર કર. જનસ્થાનમાં તારી 14,000ની સેના નાશ પામી. તારાથી પણ ચડિયાતો બળવાન વાલીનો વધ થયો. હવે તું તારું પોતાનું હિત વિચારી જો.
હું તો સુગ્રીવનો એક મામૂલી સેવક છું, પણ ધારું તો તારી લંકા નગરીનો તારી સામે જ વિનાશ કરી શકું એમ છું, પણ મારા સ્વામીની તેવી આજ્ઞા નથી. આથી લાચાર છું. રામે પ્રતિજ્ઞા કરી છે કે જેણે સીતાનું હરણ કર્યું છે તે મારો શત્રુ જ છે. હું તેનો સમગ્ર કુળ સહિત નાશ કરીશ. હે રાવણ, તું જે સીતા નામની સ્ત્રીને ઉઠાવીને લાવ્યો છે તે તારી લંકાને ઉજાડનારી મહાશક્તિ જાણ. સીતાને લાવીને તે જાતે જ તારા મોતને માંગ્યું છે, માટે સીતાને પાછી સોંપી દે અને સુખેથી રહે તેમાં જ તારી ભલાઈ છે અને સમગ્ર લંકાનો નાશ થતો અટકાવ. રાવણે મૂછો આમળતા આમળતા હનુમાનજીની શિખામણ સાંભળી તો લીધી, પણ તરત જ તેણે પ્રચંડ ક્રોધ કરીને આજ્ઞા કરી કે આ નીચ વાનરનો જલ્દીથી વધ કરી નાખો. હનુમાનની શિખામણ આપતા શબ્દો સાંભળ્યા એટલે રાવણ ક્રોધથી રાતો પીળો થઈ ગયો અને વાનરનો વધ કરવાની આજ્ઞા કરી. તે સમયે વિભીષણ પણ સભામાં હાજર હતો. તેણે વિચાર્યું કે હનુમાને સ્પષ્ટપણે કહ્યું છે કે દૂત તરીકે આવ્યો છે, છતાં રાજા રાવણે તેનો વધ કરવાની આજ્ઞા કરી તે નિંદા ગણાય. જો હું રાજાને અટકાવીશ નહીં તો તેની નિંદા થશે. આમ વિચારે રાવણ પાસે જઈને કહ્યું, હે રાજન, શાંત થઈને થોડો વિચાર કરો. નીતિશાસ્ત્ર એવું કહે છે કે રાજાએ કાર્ય અને અકાર્ય વચ્ચે વિવેક રાખીને વર્તવું જોઈએ. શત્રુ તરફથી દૂત આવ્યો હોય તો તેને અભય આપે છે, પણ વધ કરતા નથી. હે રાજન, માટે દૂત તરીકે આવેલા આ વાનરનો વધ કરવો અધર્મ ગણાશે, આથી તારી નિંદા થશે. તું શાંતિથી વિચાર કરીને દૂતને શાસ્ત્રમાં આપેલા આજ્ઞા અનુસાર તેને ઉચિત દંડ કર. રાવણે જવાબ આપ્યો કે પાપીનો વધ કરવો તેમાં જરાય પાપ નથી. હું આ વાનરનો વધ અવશ્ય કરીશ. રાવણનું આવું ઉતાવળું વચન સાંભળીને વિભીષણે એને ફરી સમજાવતા કહ્યું, હે વીર, ધર્મ સંબંધી વાદ વિવાદમાં તને કોઈ પહોંચે તેમ નથી. તારા જેવો શાસ્ત્રની ઊંડા મર્મને જાણનારો અન્ય કોઈ નથી. હે રાજન, આ વાનરના દૂત કાર્યમાં તેણે કરેલા નુકસાન માટે તેને દેહાંત દંડ દેવામાં તને કોઈ લાભ દેખાતો નથી. આ વાનરને જેણે અહીં મોકલ્યો હોય તેને તું દંડ આપ. આ વાનર સજ્જન હોય કે દુર્જન, શીખવ્યા પ્રમાણે જ બોલે છે. તે તો તેના સ્વામીને આધીન સેવક ગણાય, માટે તેનો વધ કરવો યોગ્ય નથી. હે રાવણ, તારા વફાદાર રાક્ષસ સૈનિકોને આજ્ઞા આપીને રામ લક્ષ્મણને અહીં બોલાવ અને તેમને યોગ્ય દંડમાં દેહાંત દંડની શિક્ષા કર. વિભીષણના વાક્યો સાંભળીને રાવણને ભાન આવ્યું. તેણે તેની સલાહ માની અને હનુમાનનો વધ કરવાનું માંડી વાળ્યું. પણ તેને શિક્ષા તો જરૂર કરીશ જ. આ વાનરને તેનું પૂંછડું અતિ પ્યારું છે, માટે તેનું પૂંછડું બાળી નાખો. માટે આ વાનરને અહીંથી લઈ જાઓ અને તેનું પૂંછડું સળગાવી મૂકો.